મથુરા નરેશ કંસ ધનુષ્ય યજ્ઞ કરે છે અને હું તમારા બેવ દીકરાને મોટા દીકરા બલરામ અને નાના દીકરા કનૈયાને હું તેડું કરવા આવ્યો છું અખરુજી મહારાજને આનંદનો પાર ન રહ્યો અંતરમાં આનંદ થયો કે ક્યાં એ મથુરા નરેશ કંસ અને ક્યાં મારા દીકરા અને એનું તેડું કરવા માટે સ્વયં એ કંસનો સોનાનો રથ આવ્યો જરૂર હોય ને જરૂર ત્યારે આપણે લાડવા ખવડાવીએ આપણે ગરજ હોય ત્યારે આપણે લાડવા ખવડાવીએ અને ગરજ મટી જાય એટલે ખાટી રામચરિત માનસમાં છે રીતિ સ્વાર્થ કારણ કાર પ્રીતિ બધા સ્વાર્થ હોય એટલે લાડવા ખવડાવે સ્વાર્થ પતે એટલે ખાટી છાસ ન આપે અહિયાં કંસ ને સ્વાર્થ છે એટલે સોનો નો રથ મોકલો છે

લઈને જાય છે કાકાને કાકાને લઈને ગયા અને એ સમયે અતિથિ ભુવનમાં જ્યાં લઈ જાય તો અતિથિ ભુવનમાં અખરુજી મહારાજ થોડી વાત કરે છે પ્રભુ મારે આપને એક વાત કરવી છે છે મથુરામાં યજ્ઞ થાય પણ યજ્ઞની પાછળ આખું કારણ જુદું છે ભગવાન કહે છે કાકા તમે ચિંતા ન કરો મને ખબર છે મને બધી વાતની ખબર છે તમે નિરાતે આરામ કરી લો સવારમાં આપણે નીકળી જશું આરામ કરાવી

આજે ય નિંદ્ર નથી આવતી એક જ માત્ર વિચાર સવાર થાશે મારું કૃષ્ણ જતો રહેશે સવાર થશે મારું કનિયો જતો રહેશે એક જ વિચાર આવે છે આમ કરતા કરતા આખી રાત માં યશોદાએ રડવામાં પસાર કરી દીધી સવારમાં વેલા માં કામ કરે છે નંદ બાબા તૈયાર થયા દાવજી મારા તૈયાર થયા પણ હજી ભગવાન કૃષ્ણ આજ સુતા છે કહે છે યશોદા લાલાને જગાડું ને જવાનું મોડું થઈ જશે રોજના માટે યશોદા વહેલી સવારમાં અવાજ કર્યો કનૈયા એ કનૈયા ઉભો થા લાલા ગાયો ચલાવવા જવાનું છે આજ માયે નોતો ઉઠાયો કારણ એક વાતનો અંદરથી ડર હતો કૃષ્ણ જગાડીશ ને તો કૃષ્ણ જતો રહેશે પણ નંદ બાબાએ કહ્યું એટલે યશોદા આવી લાલાને જગાડે છે લાલા કારણ કે આમ પ્રવેશ કર્યો ને જ્યાં જુએ તો ઓરડાની મધ્યમાં પલંગ છે અને પલંગની મધ્યમાં ભગવાન કૃષ્ણ

આજ કવિ ભગવાન ને સ્નાન માએ ભગવાન ને શણગાર સજે છે માં માને શૃંગાર કર્યો અને શૃંગાર કર્યા પછી ભગવાન કહે છે મા મારું શૃંગાર થઈ ગયું હા લાલા રડતી રડતી આંખો એમાં શૃંગાર કર્યો અને સમય ભગવાન કૃષ્ણએ પ્રશ્ન કર્યો મા તો મારી ગુંજાની માલા ક્યાં છે મારી ગુંજા ક્યાં છે ભગવાનના કંઠની અંદર ગુંજાની માલા પહેરાવી ગુંજાની માલા ભગવાનના કંઠમાં પહેરાવી મહાપુરુષને કહે છે ભગવાનને તમે ગમે તેટલો શૃંગાર અર્પણ કરો પણ જ્યાં સુધી તમે એને ગુંજાની માળા ચનોઠીની માળા ન પહેરાવો ત્યાં સુધી મારા ઠાકુરનો શૃંગાર અધૂરો છે